સૌરાષ્ટ્ર સંત અને શુરાઓની ભૂમિ છે. સૌરાષ્ટ્રના વીરપુર ધામના સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની સુવાસ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ફેલાયેલી છે. બાપાની બસો તેરમી જન્મ જયંતિ નિમિત્તે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર જલારામમય બની ગયું છે. સમગ્ર સૌરાષ્ટ્ર જય જલિયાણના નાદથી ગુંજી ઉઠ્યું છે. રાજકોટના ભીલવાસમાં આવેલા જલારામ બાપાના મંદિરમાં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી.
દર્શન કરવાથી બધાને ઘણો લાભ રહે છે, શ્રદ્ધા ખૂબ છે અને દર ગુરુવારે અમે દર્શન કરવા આવીએ છીએ. આજે બસો તેરમી જલારામ જયંતિ ઉજવાઈ રહી છે ખૂબ ઉલ્લાસપૂર્વક અને બધા ભાઈઓ બહેનો ખૂબ ઉલ્લાસપૂર્વક આ દર્શનાર્થે આવે છે. બાપાના ચરણ સ્પર્શનો લાભ મળે છે અને પ્રસાદનો લાભ હોય છે. આ શોભાયાત્રા પણ સરસ નીકળે છે.
આજે જલારામ બાપાની બસો તેરમી જયંતિ છે, એટલે બધા જલારામ બાપાના મંદિરમાં ખૂબ ભીડ છે અને બધા જલારામ બાપાના ભક્તો દર્શન કરવા આવે છે, તેમના તેમનું મુખડું જોવાનો લાભ લે છે.
વીરપુરમાં આવેલા બાપાના વર્ષો જૂના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. રાજકોટમાં જલારામ બાપાના વંશજો એવા લોહાણા સમાજની વસ્તી મોટા પ્રમાણમાં છે, જેથી શહેરના જુદા જુદા સ્થળોએ મોડી રાત સુધી અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તથા સાંજે ચાર કલાકે પૂજ્ય જલારામ બાપાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
રાજકોટમાં બસો તેરમી જન્મ જયંતિ જલારામ બાપાની ઉજવાઈ રહી છે, જેમાં અત્યારે સદર મુકામે જલારામ બાપાનું મંદિર આવેલ છે, જેમાં ભાનુબા છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી જલારામ બાપાનું મંદિર ચલાવે છે, તેમજ વૃદ્ધાશ્રમ ચલાવે છે. આજરોજ રાજકોટમાં જલારામ બાપા માટેની દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરિનામના ચરિતાર્થ કરતા આજ રઘુવીર સેના આજ બપોરે ચાર વાગે ચૌધરી હાઈસ્કૂલથી શોભાયાત્રા કાઢશે.
વીરપુરમાં આવેલા પૂજ્ય જલારામ મંદિરમાં છેલ્લા ઘણા વર્ષોથી અન્નક્ષેત્ર ચાલે છે. વીરપુરમાં ચાલતા અન્નક્ષેત્રમાં છેલ્લા તેર વર્ષથી એક રૂપિયાનું પણ દાન લેવામાં આવતું નથી. આ અન્નક્ષેત્રમાં નિરાધાર લોકોની સાથે ભાવિકો પણ એક સાથે ભોજનનો લાભ લે છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.